પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે જીવનની પાઠશાળા ભાગ એક આ પુસ્તકનો પરિચય મેળવીશું અને તેનું સંકલન અને સંપાદન અલકેશ પટેલે કર્યું છે. આ પુસ્તકની અંદર ચોપન પ્રકરણો છે અને જેમાં સાર્થક જીવન જીવવાની પ્રેરણા મળી રહી છે. આમ જોઈએ તો માણસ જે પોતાના વ્યવહારમાંથી, જે જીવનમાંથી, અનુભવથી શીખે છે એ બીજે ક્યાંયથી શીખી શકતો નથી અને આજના સમયના લોકોને ઉપદેશ આપી જીવનમાં પરિવર્તન લાવી શકાતું નથી. છતાં પણ આ નવી પેઢીને માતૃભાષા, સંસ્કાર, સંસ્કૃતિ, સભ્યતા જેવા મૂલ્યોની દિશાહીન ન બની જાય એ આપણા આપ સૌ કોઈની જવાબદારી છે. માટે આવા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગો આ પુસ્તકમાં લખાયેલા છે. થોડા નાની નાની વાતો ક્યારેક કોઈના જીવન પણ બદલી શકતી હોય છે. તો ચાલો આવી નાની વાતો કઈ રીતે પેલા આપણે જીવનમાં ઉતારી વાંચીએ અને અન્ય લોકોને પણ બચાવીએ. આભાર.